Navsari ની સયાજી વૈભવ લાઇબ્રેરી નજીક આવેલી નવસારી મહાનગરપાલિકા સંચાલિત કન્યા શાળા નંબર 1નું સાંસદ સીઆર પાટીલ દ્વારા લોકાર્પણ કરાયા બાદ ધારાસભ્ય રાકેશ દેસાઈ દ્વારા શાળા પર પહોંચી રિબિન કાપી તેને ખુલ્લી મુકાઈ હતી. Navsari ને મહાનગરપાલિકા જાહેર કરાયા બાદ વિકાસની ગતિએ વેગ પકડ્યો છે, ત્યારે લાઇબ્રેરી ખાતે આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત કન્યા શાળા નંબર 1નો ઈ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં Navsari ના સાંસદ સીઆર પાટીલ દ્વારા આ શાળાનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જો કે ત્યારબાદ Navsari ના ધારાસભ્ય રાકેશ દેસાઈ દ્વારા પણ શાળા પર પહોંચી રિબિન કાપી આ શાળાને ખુલ્લી મૂકવામાં આવી હતી. ત્યારે 4 કરોડના ખર્ચે નિર્માણ પામેલી આ શાળા હવે નવા વર્ષથી તેના નવા રૂપ રંગ સાથે શરૂ થશે.
આજ રોજ Navsari મહાનગરપાલિકાના વિવિધ પ્રકલ્પોના ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ સંપન્ન થયો. આ કાર્યક્રમમાં આદરણીય પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રના જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલજી ઉપસ્થિત રહી આ ભૂમિપૂજન અને લોકાર્પણ લગભગ 32 કરોડના વિકાસના કામનું કર્યું. આ 32 કરોડના લોકાર્પણ અને ભૂમિપૂજનમાં શિક્ષણ હોય, પાયાની જરૂરિયાતો, ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામો, જળશક્તિ મંત્રાલયને લગતા કામો, જળ સંચયના, એ દરેક કામોનો આમાં સમાવેશ થયો છે. Navsari મહાનગર એક વિકસિત મહાનગરની તરફ પ્રયાણ કરવાના આજે મંડાણ થયા છે અને આવનારા ભવિષ્યમાં Navsari ની જનતાની સુખાકારી વધે એ માટે Navsari મહાનગરપાલિકા અને જનપ્રતિનિધિઓ સાથે મળીને પ્રયત્ન કરીને Navsari ને પ્રગતિને પંથે દોરી જ જશે એવી મને સંપૂર્ણ આશા છે. અસ્તુ.
Bureau report, NTC News, Navsari.